જય માતાજી મિત્રો, તો 100 દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે 32મો વિડીયો. તો મિત્રો, આજે જઈ રહ્યા છે mahesana, કેમ કે સહદેવને લેવાનો છે મોબાઈલ. તો અત્યારે આપણે બોર્ડર હાઈવે પર ઊભા છીએ અને અહીંયાથી અમે જઈશું mahesana બાઇક લઈને. તો આ સહદેવ રહ્યો અને અહીંયાથી સીધા હું mahesana, તો mahesana જઈને મળીએ સીધા આગળ. ચલો.
તો મિત્રો, ફાઇનલી આપણે mahesana તરફ નીકળી ગયા છીએ અને તમે આજનું વાતાવરણ જોઈ શકો છો. અને મિત્રો, આપણે ફાઇનલી ફોનની સ્ટોરમાં પહોંચી ગયા અને આપણે ફોન પસંદ કરવાનું ચાલુ છે. તો આપણે આ ફાઇનલ ફોન પસંદ કરેલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ફોન ક્રેડિટ કાર્ડ ઉપર લીધો, જેથી આપણને આ નેકબેન્ડ અને ઇન્સ્ટન્ટ કેશબેક પણ આપેલું છે. અને આપણે ફોન લઈને પછી નીકળી ગયા બહાર તરફ. તો મિત્રો, અમે ફોન અહીંયા પૂજારા એજન્સી રાધનપુર રોડ ઉપરથી લીધો હતો. પછી આપણે ફોન લઈને નાસ્તો કરવા માટે જવાના છીએ. તો પછી આપણે ગાડીમાં બેસીને નાસ્તો કરવા માટે પહોંચી ગયા. તો અહીંયા તમે જોઈ શકો છો કેવી ગાડી પડી છે ટોયોટાની, એકદમ જોરદાર લાગે છે. અને આપણે ફાઇનલી નાસ્તા માટે પહોંચી ગયા. તો આપણું આવી ગઈ દાબેલી અને પછી આવી ગયો આપણો વડાપાવ. પછી આપણે નાસ્તો કરીને ઘર તરફ નીકળીશું. આ બધા લોકો અહીંયા મોબાઈલ જોવા માટે આવ્યા હતા અને સહદેવ બધાને મોબાઈલ બતાવી રહ્યો હતો અને હું કેબલ બતાવી રહ્યો હતો. તો મિત્રો, અહીંયા વરસાદ પછી મેઘ ધનુષ તાણ્યો હતો, તો એનો નજારો પણ આપણે જોયો.